વડોદરાના વલ્લભ વિહાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 દિવસથી નરહરી હોસ્પિટલ પાસે આવેલી કલ્યાણ નગર પટ્ટીમાં પૂરગ્રસ્ત પરિવારોને આજે જલારામનગર ખાતે તેલના પાઉચનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિ બાદ હવે શહેરના નેતાઓ લોકોના રોષનો ભોગ બની રહ્યા છે. પૂરની પરિસ્થિતિ વચ્ચે એક પણ રાજકીય નેતા પબ્લિક વચ્ચે ફરક્યો ન હતો. આવા સમય ટાળે માત્ર સામાજિક સંસ્થાઓ મેદાને આવી હતી. જે જે સામાજિક સંસ્થાઓના દાન સરવાણીનો ધોધ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા એલએન્ડટી સર્કલ પાસે જલારામનગર 1માં આવેલ ઝૂંપડપટ્ટીમાં વલ્લભ વિહાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 300થી વધુ પરિવારોને ખાદ્ય તેલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પૂરની પરિસ્થિતિ વચ્ચે પણ પૂર અસરગ્રસ્તોને પૂરી શાકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં કિરણભાઈ શાહ અને પ્રવીણભાઈ ઠાકર હાજર રહ્યા હતા. આ અંગે વધુ માહિતી રાજેશ પટેલે આપી હતી.
અમે લોકો આજે પૂરગ્રસ્ત વિસ્તાર જલારામનગરમાં આવ્યા છે. કાલે અમે સંજયનગરમાં ગયા હતા નરહરી હોસ્પિટલ પાસે. આજે અહીંયા અમે લોકો 300 પાઉચ લઈને આવ્યા છે ઓઇલના, એટલે તેલના, અને 300 ઘરમાં આપીશું. દરેક ઘર દીઠ એક એક પાઉચ આપીશું અમે લોકો.
કઈ સંસ્થા તરફથી તમે?
અમે વલ્લભ વિહાર ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રીતિબેન વિજયકુમાર બક્ષી યુએસએ તરફથી આ દાન આપવામાં આવ્યું છે. આનું
આપનો પરિચય?
રાજેશ પટેલ.
આ જલારામનગર.
જલારામનગર છે.
જલારામનગર.
એક નંબર.
એક નંબર.
છલો છોલ ભરાઈ ગયેલું એટલે
ઉપર તક પહોંચી ગયું પાણી.
તે પતરાથી પહોંચી ગયેલું સાહેબ.
અત્યારે આ લોકો સેવા કરવા તમે
તમે સારી સેવા કરો, બાકી ભારે કોઈ ભાજપને કોઈ કોંગ્રેસને કોઈ સેવા કરો નથી સાહેબ.
કઈ સંસ્થાવાળા જ આવે છે?
ખાલી સંસ્થાવાળા જ આવે છે. આ બધા ચોર.
કેટલા કેટલા મકાનો હશે આમ?
આમ તો 2000 જેવા છે અહીંયા.
આ કઈ આવ્યું? જલારામનગર?
જલારામનગર VIP road.
શું નામ તમારું?
રાજેશ બાબુરાવ કદમ.